કોદિયા ગામે સમૂહલગ્ન મહોત્સવમાં ગીગાભાઈ ભમ્મર દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને એટ્રોસિટી એકટ હેઠળ દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. જો કે અગાઉ પણ સાયબરમાં ગુનો નોંધાયો હતો. ચારણ ગઢવી સમાજ વિશે થયેલ ટિપ્પણીને લઈને ગુનો નોંધાયો હતો, ત્યારે ફરીવાર દાઠા પોલીસ મથકમાં એટ્રોસિટી સહિતની કલમો હેઠળ દલિત સમાજ દ્વારા ગુનો નોંધાવવામાં આવ્યો છે. તળાજા નજીક આહિર સમાજના સમૂહલગ્નોત્સવના સમિયાણામાં આહિર સમાજના મોભી ગીગાભાઈ ભમ્મરે આપેલા વક્તવ્યને લઈ હિતશત્રુ દ્વારા વિડીયો વાયરલ કરાયો હતો, જેમાં ગઢવી ચારણ તેમજ વિશે ઉચ્ચારવામાં આવેલ શબ્દોને લઈ વિવાદનો વંટોળ ઊભો થયો હતો, જે હજુ શાંત નથી થયો. ત્યાં જ આજે બીજો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં અનુસૂચિત જાતિ વિશે બોલવામાં આવેલ શબ્દને લઈ એટ્રોસિટી એકટ હેઠળ મુજબ ફરિયાદ નોંધવાની માંગ ભાવનગર જિલ્લા પોલીસ વડા સમક્ષ કરવામાં આવી હતી. બાદમાં મોડી રાત્રે ભાવનગરના રહેવાસી દ્વારા ફરિયાદ આપતા તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં એટ્રોસિટી એકટ મુજબ ફરિયાદ સત્તાવાર રીતે નોંધી છે. તપાસ ડીવાયએસપી દ્વારા ચલાવવામાં આવશે.